હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. તો આપણે આવી ગયા ફરી વિડીયોમાં. ચાલો મિત્રો, આ છે પાટડી સ્વામી મંદિર. તો આવો નજારો તમે ક્યાંય લગભગ નહીં જોયો હોય તો જોઈ લ્યો. અહીં આવવા માટે તમારે મેપ લોકેશનમાં પાટડી જો આ લખી નાખો એટલે તમે અહીં પહોંચી જાઓ. પાટડીનું મોટું સ્વામી મંદિર છે આ. બહુ મસ્ત છે લોકેશન, ફરવાલાયક સ્થળ છે. જો ન આવ્યા હોય તો એકવાર જરૂર ને જરૂર આવજો. ગુરુકુલ છે. તો બધા નોખ નોખા વિડીયો અને ફોટો અને બધા ઉતારે. બાપા બાકા શીખી બોલાવે છે બધા. બધા વિડીયો શૂટ કરે છે. તો આપણે તો વિડીયો શૂટ નથી કરવો, આપણે તો તમને બધીને બતાવવાનું જ છે. બધું બધાને દિલથી રાજસ્થાન બતાવવાનું છે. એટલે હજી તો શરૂઆત છે, રાજસ્થાન તો પહોંચ્યા નથી. આ અમારે દિનેશભાઈ છે, આ બધા ડ્રાઈવર ભાઈ જ છે. અમારે પ્રકાશભાઈ, જયેશભાઈ અટીકાવાળા, પંકજભાઈ ઇકોવાળા, રામજીભાઈ તો કે હું ઘડીક આરામ કરી લઉં. રામજીભાઈ આરામ કરે છે. આપણે અંદર મંદિરમાં દર્શન કરવા આવે છે. તો ચાલો તાકાતથી દર્શન. વાહ વિજયભાઈ વાહ, હું પોઝ આપ્યો. એ ઝાડવું બનાવ્યું છે અને કૃષ્ણ ભગવાનનું ને એવું બધું, ગોપીઓ ને એવું બધું છે અહીંયા. તો બધા ફોટા પાડે છે ને આપણે આગળ વધીએ. હવે સોનાનું કેમ મંદિર હોય એવી રીતનું છે. તો જો સોનાના મંદિર જેવું મંદિર છે. આપણે ગણપતિ બાપાની અંદર બેઠા છે, શ્રીફળની અંદર. અમે ઉતારા છે. હવે આપણે આગળ વધીએ, આવડાવવાનું તો વાર લાગશે. બધા ફોટા બોટા પાડતા પાડતા આવશે તો વાર લાગે. તો આપણે બધું વિડીયો શૂટ કરી લઈએ. તો અહીંયા આરતી ને એવું બધું ચાલુ છે, ભજન કીર્તન. આમાં પાણી ફેર્યું હોય પણ હવે આજ પાણી લગભગ નથી લાગતું. અમે પોર આવ્યા હતા, અમે દર વર્ષે આવીએ શ્રાવણ મહિનામાં, ત્યારે એમાં પાણી ફેર્યું થયું. તો મંદિર તો તમને એમ લાગે કે જેને સોનાનું છે. તો જો આ બધીમાં દર્શન જ કરવાનું છે. બધાય આ શ્રીફળું બનાવેલા છે, એમાં બધીમાં દેવી દેવતાઓ છે. અમારે પંકજભાઈ ને બધા પાછળ ફોટા પાડવામાં વ્યસ્ત હતા.
આરતી થઈ ગઈ.
આરતી થઈ ગઈ, હવે તુગા તો આરતી થઈ ગઈ, નકર આરતીનો લાભ ઘડીક લે. તો અમારે રમણભાઈ ને પ્રતાપભાઈ ને બધા આગળ જાય.
કોમેન્ટમાં લખજો કે આ મંદિર કઈ મંદિરની કોપી છે.
મંદિર બંધ છે હો.
મંદિર તો બંધ છે, પણ
મંદિર બંધ છે.
મંદિર ખુલવાનો કાંઈક ટાઈમ હશે.
હાલો ખોલીને તો આપણે બધા એટલે.
તો જો આ રીતનું મંદિર છે. આપણે આમથી રાઉન્ડ મારીએ, ઊંધો રાઉન્ડ ન હોય પ્રકાશભાઈ. સોનાનું મંદિર હો ભાઈ.
આપણે તો નમો નારાયણ કરીને.
ટુકડા કામ કે આ ફાટક કઈ નહીં હોય તો ઓલો ફોન કરવો.
તો હવે આ મંદિર પણ મંદિરમાં જાય. મંદિર બધા બંધ છે, હજી એનો ટાઈમ નથી મંદિર ખુલવાનો ટાઈમ.
આપણે નીચે ઉતરીને શું કરવું?
આપણે મંદિર ફરતો રૂમનો આટો મારી,
જવાય આ બધા દેવસ્થાન છે.
હા,
આ બધા ફરતા દેવસ્થાન છે, શ્રીફળ બનાવેલા છે.
આજે ખોટું બોલે ને.
એ ઓલાનું ફાઈબરનું હોય બધું.
હા હા.
મંદિર ફરતો આટો, મંદિર ફરતો આટો મારી દીધો. થાકી ગયા બધા હાલી હાલીને. અહીંયા મંદિર ખુલ્લું છે હનુમાનજીનું, બાકી બીજા મંદિર તો બંધ છે, ટાઈમ હશે ખુલવાનો. તો આપણે શ્રી કષ્ટભંજન જેવું જ શણગારેલું છે હનુમાનજી મહારાજનું મંદિર.
બધું હાલે પણ અંદર આ બંધ છે.
તો આ બધું પાણી હોય ને તો આ હોળી છે બતક જેવી.
નો ટાઈમ હોય ને 9-10 વાગે.
જય બજરંગબલી. તો આપણે હનુમાનજીના દર્શન કર્યા. આપણે સારંગપુર જેવો જ હનુમાનજીની મૂર્તિને શણગારેલી હતી, જાણે સારંગપુર આવી ગયા એવું લાગે. તો છે ને બહુ મસ્ત મંદિર. તો આવવાનું મન થાય તો પાટડી વહી આવવાનું, કેમ કે હું બીજી વાર જ આવ્યો, ઓર આવ્યો છું. તો બહુ સારું મંદિર છે, પરિવાર સાથે આવો તો મજા આવે, છોકરાઓની મજા આવે ફરવાની, નાના નાના હોય તો. અને બહુ આકર્ષિત મંદિર છે. તો આપણે હવે જવાનું છે નીચે, કેમ કે આપણે બધીને દર્શન કરાવી દીધા. હવે નીચે જઈ ગાડી અને પછી આપણે અહીંથી હવે લગભગ બહુચરાજી જવાનું છે, બહુચરાજી માતાજીના મંદિરે જવાનું છે. એટલે અહીંયા આપણે દર્શન કરી લીધા. હવે અહીંથી આપણે જાહું બહુચરાજી. તો ચાલો મિત્રો, તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો જય માતાજી, જય સોમનાથ, બાય બાય.